નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયના ભાગ નંબર 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જેમના પાઠ નંબર 19 બજાર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમની અંદર અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, શૈક્ષણિક મુદ્દાઓ. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજાર કયા નામથી ઓળખાય છે? સાપ્તાહિક બજાર. નંબર 2, માર્કેટ યાર્ડનું સંચાલન કોણ કરે છે? ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ. નંબર 3, કયા પ્રકારના બજારમાં વસ્તુની ખરીદી કરવા સ્થળ પર જવું પડતું નથી? ઓનલાઈન બજાર. નંબર 4, વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? ભારત. નંબર 5, માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા પ્રકારનું નિશાન હોય છે? લાલ રંગનું. નંબર 6, વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહક પોતાને ગમતી વસ્તુની પસંદગી કયા અધિકાર અનુસાર કરે છે? પસંદગીનો અધિકાર. નંબર 7, વસ્તુ ખરીદતી વખતે તમે શું ધ્યાન રાખશો? આપેલ તમામ. નંબર 8, નીચેનામાંથી કયો ઉદ્યોગ કપાસના પાક સાથે જોડાયેલ નથી? ખાંડ ઉદ્યોગ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. પ્રશ્ન 2 એ, નીચેના આપેલા અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડો. જોઈએ નંબર 1, ISI તો ઘર વપરાશની ચીજ વસ્તુઓ પર. નંબર 2, એગ માર્ક ખાદ્ય પદાર્થ પર. નંબર 3, હોલમાર્ક સોના ચાંદીની બનાવટ પર. નંબર 4, વૂલ માર્ક ઊનની બનાવટ પર. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ બી, નીચે આપેલા વિધાનોમાં ખોટા વિકલ્પ છે કે સાચો બનાવવો. નંબર 1, મહોલ્લા બજાર મોલમાં દુકાનદાર તેમના નિયમિત ગ્રાહકને ઉધારથી વેચાણ કરે છે, તો મોલ ઉપર છેકો. નંબર 2, ખેડૂત પોતાના પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે નિયંત્રિત બજાર કે ઓનલાઈન બજારમાં વેચાણ કરે છે? ઓનલાઈન બજાર ઉપર છેકો, નિયંત્રિત બજાર. નંબર 3, આપણે ખરીદેલ ટીવી કે ફ્રીજ ઉપર એગમાર્ક કે ISIનું નિશાન જોવા મળે છે. એગમાર્ક ઉપર છેકો, ISI. Number 4, શાકાહારી ખાદ્ય સામગ્રી પર લાલ કે લીલા રંગનું નિશાન હોય છે. લાલ ઉપર છેકો, લીલા. નંબર 5, ઓનલાઈન બજાર સાપ્તાહિક બજારમાં નાના વેપારી તેમજ કારીગરોને રોજગાર મળી રહે છે. ઓનલાઈન બજાર ઉપર છેકો, સાપ્તાહિક બજારમાં. પ્રશ્ન 3, મને ઓળખો. નંબર 1, હું પૈસા આપી આવશ્યક વસ્તુઓ કે સેવાઓ ખરીદું છું, ગ્રાહક. નંબર 2, મારે ત્યાં ગ્રાહક કાઉન્ટર પર રોકડ ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી ચૂકવણું કરી શકે છે. Shopping mall. Number 3, મારા ત્યાં ખેડૂતોને રાત્રિ રોકાણ નિવાસની સુવિધા, તેના પાકને સંગ્રહ કરવા ગોડાઉન જેવી સગવડો મળે છે. Marketing yard. પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. નંબર 1, મોહલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? નંબર 3, સાપ્તાહિક બજારમાં વસ્તુઓ શાથી સસ્તી મળે છે? નંબર 4, કયા પ્રકારના બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે? ઓનલાઈન બજારમાં. નંબર 5, ગ્રાહકોને ચીજ કે સેવા અંગેના અધિકાર મળી રહે તે માટે ભારત સરકારે કયો કાયદો બનાવ્યો છે? નંબર 6, ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે ફરિયાદ ક્યાં કરવામાં આવે છે? નંબર 7, કાચો માલ એટલે શું? કે ઉદ્યોગોમાં વસ્તુ બનાવવા માટે વપરાતા પદાર્થોને કાચો માલ કહેવાય. દાખલા તરીકે કાપડ ઉદ્યોગ માટે કપાસ કાચો માલ છે. નંબર 8, કેવા પ્રકારની સુવિધાને લીધે બજારમાં ક્રાંતિ આવી છે? નંબર 9, તમારી શાળામાં આનંદ મેળો યોજવામાં આવે છે? જો હા, તો આ આનંદ મેળામાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરો છો? બી, નીચે આપેલ શબ્દોની સંકલ્પના સમજાવો. નંબર 1, બજાર. Number 2, shopping complex. Number 3, mall. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. નંબર 1, જરૂરિયાતની વસ્તુઓ દુકાન કે મોલમાંથી ખરીદવાની જગ્યાએ જરૂરિયાતવાળી વ્યક્તિ પાસેથી ખરીદવી જોઈએ એવું શા માટે કહેવામાં આવે છે? નંબર 2, ગ્રાહકના વિવિધ અધિકારો જણાવો. સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર, ફરિયાદ નિવારણનો અધિકાર અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. નંબર 3, ગ્રાહકની ફરજો કઈ કઈ છે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. નંબર 1, છેતરપિંડીથી બચવાના ઉપાયો. તો છેતરપિંડીથી બચવાના ઉપાયો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારા પુસ્તકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 7, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર 1, આપેલી ચીજવસ્તુની પ્રમાણિતતા દર્શાવતી નિશાનીઓના ચિત્રો ચોંટાડો. જોઈએ ISI, Agmark, FSSAI.
હોલમાર્ક, વૂલમાર્ક, શાકાહારી ખાદ્ય સામગ્રી અને માંસાહારી ખાદ્ય સામગ્રી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.